Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શુક્રવાર, તારીખ છે સોળ પાંચ બે હજાર ને પચીસ. સવાર સવારમાં હું છું અત્યારે માર્કેટિંગ યાર્ડમાં, બરોબર. કેરીની લાઈવ હરાજી અત્યારે ચાલુ જ છે, તો આપણે જોવા જવાના છે કે આજના કેરીના શું બજાર ભાવ છે. કેસર, જમાદાર અલગ અલગ કેરી હોય છે, ડિવાઈડ કરીએ એટલે બરોબર. તો તમે બધા અલગ અલગ જગ્યાથી આ વિડીયો જોવો છો, તો તમને ખાસ રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને જેમ બને એમ આગળ વધારો અને હરેક ભાઈ સુધી આ કેરીનો વિડીયોનો હરાજી અથવા જે ઓનિયનના હું કન્ટેન્ટ મૂકું છું તમામ ખેડૂત અને વેપારી ભાઈઓ સુધી શેર થાય તેવી મારી વિનંતી છે. તો ખાસ કરીને બરોબર સપોર્ટ બનાવી રાખજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો યાર સબસ્ક્રાઈબ કરી જ નાખવાનું હોય, બરોબર. તમે બધા મારી ફેમિલી જ છો. તો ચાલો આજના શું બજાર ભાવ છે આપણે જોવા જઈ રહ્યા છે. વિડીયોને એન્ડ સુધી જોજો ભાઈ, બરોબર.
સત્તરસો આનો ઉતારે
કેરી છે ને
સત્તરસો
અઢારસો સાડી અઢારસો.
સાડી અઢારસો સાડી અઢારસો સાઠ અઢારસો સાઠ અઢારસો સાઠ અઢારસો ના સાઠ અઢારસો સાઠ
અહીંયા અહીંયા અઢારસો ને સાઠ છે. અમારા પાસ વાહ
આપી દઉં અઢારસો સાઠ હે અઢારસો સાઠ ને ભાઈ અઢારસો સાઠ ને રિયલ
હાલ ગયા ગયા કઈ ગયા કાળુભાઈ, કઈ ગયા? આ ભીડ મૂકી દે માને કઈ યાર,
અઢારસો સાઠ ને રિયલ મામા કરો.
અઢારસો સાઠમાં ગઈ.
એમાં તો હું તાકાતમાં હું હતો.
પંદરસો સાડે પંદરસો બે જ કેરેટ સાડે પંદરસો બે સોળસો સોળસો સાડી સોળસો સાડી સોળસો પકડો હા પકડો આ લેવાય આપી દો સાડી સોળસો એ
બે જ કેરેટ છે, મસ્ત આઈટમ.
કે ચાલ વાળા ભાગ છે.
સાઠ સોળસો સાઠ સિત્તેર એસી સત્તરસો દસ વીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું સત્તરસો નેવું
સત્તરસો ચાલીસ. હવે એને આપી છે ને બહુ
સત્તરસો નેવું સત્તરસો નેવું અઢારસો દસ
કેવી છે આમ તો હજી એક ફરી દો કરી નાખો.
વાહ ભાઈ વાહ.
હવે જો ની
અઢારસો દસ આપી દો ભાઈ. અઢારસો દસ ને રિયાતમાં કરો.
હાલો હાલો, સાડી તેરસો, ચૌદસો, સાડી ચૌદસો.
તેરસો સાડી તેરસો સાડી ચૌદસો સાડી ચૌદસો સાડી ચૌદસો સાડી ચૌદસો સાડી ચૌદસો ભાઈ સાડી ચૌદસો સાડી ચૌદસો ભાઈ સાડી ચૌદસો સાડી ચૌદસો સાડી હું આપી હાથ ખોલ હાથ ખોલ હાથ ખોલ તો મન થાય એમ.
હાલો, એમાં ઘટે તો ચિંતા નહીં ઘટે ઇકબાલભાઈ. લ્યો લ્યો, ઇકબાલને પૂછો. બે હોનું છે
સાડી ચૌદસો મન થાય તો પંદરસો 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 દસ બોલે.
ઇકબાલ, હોનું છે, નવ ડબલી છે. દસની સ્કીમ મૂકો.
હાલો ભાઈ
બે નસી લે
પંદરસો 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 હે ભાઈ ચૌદસો ચૌદસો રૂપિયા ભાઈ ચૌદસો ચૌદસો ચૌદસો.
દે દે.
આ પકવી નહીં ને નથી તો મૂંઝવણ ન થાય. સારા ચાલે મારે એમાં કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે. ચૌદસો
આ પાછો નાનો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર, ચાર નંબર કરેલા છે. કેટલા?
આપી દઉં ચૌદસો.
ઇસ્કીમ બુક, ઇસ્કીમ બુક.
દા બોલાલો ચૌદસો પૂર્વ જીતુભાઈ ચૌદસો. આ પણ મૂંઝવામાં કાંઈ મૂંઝાવાનું નથી.
ઉતાવળ
ચૌદસો ચૌદસો હે ભાઈ
મારો સારું છે જીતુભાઈ. એ જીતુભાઈ સારું છે, એ નથી જવી ક્યારે.
ચૌદસો
એ જીતુભાઈ,
ચૌદસો ચૌદસો. એ ભાઈ મૂંઝવણ થાય તો કહી દેજે તું તારે મૂંઝામાં.
એ જીતુભાઈ
ચૌદસો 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 જોવા જેવું નથી. ચૌદસો હે ભાઈ
આ તો એમાં હું છે, આ ઓરિજિનલ શસ્ય આવશે, લેવા જેવી છે લે.
ચૌદસો.
તો તારે મશીન મંગાવ્યું હતું તને ઓલું ફિલ્ટર
હે ભાઈ આપી દો ભાઈ ચૌદસો દસ બોલાય.
એટલે હોનું છે.
આઠ આનામાં થોડી જવા દેવાય. લેની નરસી બે માં થઈ જાય અડધું અડધું.
લે નરસિંહ લે.
આપી દો ભાઈ દસ બોલાય. લેની આ મૂંઝવણ ન કરે આગળ પડી હોય તો ઘા ઘા ઘરાક આવે જોઈને. આપી દો ભાઈ. હે ચૌદસો.
આમ સુધી એક નંબર.
ચૌદસો માં ભાઈ,
ભાઈ એક બે ડબ્બી ચૌદસો ચૌદસો. ટાંગલ ટીંગાઈ જાવ આપણે બે એક એક પર ટીંગાઈ જાવ. આપી દો ચૌદસો. દે ભાઈ કાકા. હે દા બોલાય દસ ચૌદસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચૌદસો પચાસ. હે ભાઈ ચૌદસો પચાસ બે ડબ્બી ચૌદસો પચાસ સાઠ સિત્તેર એસી નેવું આપી દો ચૌદસો નેવું ચૌદસો નેવું. સિરાજ કાકા કરવા પાંચસો આપી દો. પાંચસો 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 દે ભાઈ પાંચસો.
ચૌદસો નેવું.
અગિયારસો સાડી અગિયારસો બારસો બારસો આપી દો ભાઈ. બારસો પચાસ તેરસો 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 રૂપિયા ભાઈ. તેરસો તેરસો રૂપિયા ભાઈ. તેરસો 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 રૂપિયા ભાઈ.
વકલ બે પચાસ પચાસ ચૌદસો પચાસ, ચૌદસો પચાસ, ચૌદસો પચાસ ગાયકા.
બે વકલ તેરસો પચાસ તેરસો પચાસ તેરસો પચાસ તેરસો પચાસ ચૌદસો પચાસ ચૌદસો પચાસ ભાઈ. ચૌદસો પચાસ ચૌદસો પચાસ ચૌદસો પચાસ ચૌદસો પચાસ ચૌદસો પચાસ ચૌદસો પચાસ ભાઈ.
એમાં ઘટે તો જિંદગી ઘટે.
ચૌદસો પચાસ
નવસો ની મણ વાળું હાઈ કલા પીડ્યું. ચાલો ઓલો
ચૌદસો પચાસ ભાઈ. દસ બોલાય ચૌદસો પચાસ ચૌદસો પચાસ ભાઈ.
નાખો સલીમભાઈ, દવા નાખો.
ચૌદસો પચાસ ચૌદસો પચાસ
સલીમભાઈ, એ સલીમભાઈ દવા નાખો.
ચૌદસો પચાસ ચૌદસો પચાસ દસ બોલાય ભાઈ. ચૌદસો પચાસ હે ભાઈ ચૌદસો પચાસ ચૌદસો પચાસ.
કાશી લેવા વાળા કોઈ નથી ને બોલો, કોઈને લેવાની છે કાશી? કોઈને છે કોઈ ખાવા વાળવામાં?
એકે લેવાય ને બે લેવાય.
એ ભાઈ એકે લેવાય ને બે લેવાય ને ચૌદસો પચાસ. હા પાડી. હાય હાય ચૌદસો હાય
અડધો અડધો કરવો હોય તો કહેજો મને.
ચૌદસો હાય ચૌદસો હાઈટ ભાઈ આગે બઢો હમ તમારે સાથે અહીંયા જવો તો ખબર પડે.
અને સિરાજભાઈ
ચૌદસો હાઈટ એક ને એક માથું મારો તો નો મગજ મારે.
માંડી જ દે, સીધે સીધી માંડી જ દે.
ચૌદસો હાઈટ ચૌદસો હાઈટ ભાઈ ચૌદસો હાઈટ ચૌદસો હાઈટ હે ભાઈ હે ચૌદસો હાઈટ આપી દો ભાઈ.
પ્રસાદી છે બગદાણાની. ત્યાં ધામે લેવા જવી પડે, અહીંયા તૈયાર મળે, વગર ખર્ચે મળે, વગર ઠીકરે મળે.
ચૌદસો હાઈટ ચૌદસો હાઈટ હે ચૌદસો હાઈટ ચિરાજ કાકા આપી દો ભાઈ.
છોકરા ખાઈ લે, છોકરાના બાપા ખાય, છોકરાની માય ખાય,
ચૌદસો હાઈટ ચૌદસો હાઈટ ચૌદસો હાઈટ જય ભાઈ કાળુભાઈ.
બધા રાજીના રેડ થાય.
ચૌદસો હાઈટ
ભાઈ તમે હું
કાળુભાઈ લ્યો, આ કાળુભાઈ લ્યો,
ચૌદસો હાઈટ ચૌદસો હાઈટ ચૌદસો
તમારા બળનું છે.
અહીંયા હોનું છે.
હાઈટ ચૌદસો હાઈટ.
મારા મામા ગઈ ગયા, મારા મામા ગઈ ગયા.
આમાં કોઈ મુંજાય નહીં, ગમે ને આપી દો ને તો બળતરા ન.
એ અલી મોહમ્મદ મામા
સિત્તેર ચૌદસો સિત્તેર ચૌદસો સિત્તેર વાતો લઈને આમ કેમ છે?
લ્યો લ્યો લ્યો. એ મુરાદ કાકા, ઓરિજિનલ રવજીભાઈ,
ચૌદસો સિત્તેર ચૌદસો સિત્તેર ચૌદસો સિત્તેર નસીબદાર નસીબદાર
હા હા, તો આવી હોત તો લઈ લેતો હજી.
ત્રાસ બંધ કરો.
ચૌદસો સિત્તેર આપી દો. હા હે ભાઈ ચૌદસો સિત્તેર મામા.
એ ધીરુ બચો,
હે ભાઈ ચૌદસો સિત્તેર ચૌદસો સિત્તેર આપી દો ભાઈ.
આમાં લ્યો ને, આમાં લ્યો ને, આમાં લ્યો ને.
હે ચૌદસો સિત્તેર હે ચૌદસો સિત્તેર જય ભાઈ
એક જ દે હો. હા, હું એક જ દે.
તારા છે નહીં લોંડા, તો કઈ દેતો તો.
જય ભાઈ તમારા નથી.
હા, તારા છે નહીં, મારાય નથી, મારાય નથી પાછો તો બોલતો નહીં ને કે તું આવે.
ચૌદસો સિત્તેર તમારા ચૌદસો સિત્તેર તમારા નથી. હા હા ચૌદ હા હે આઈ કે
હા, એમ
એક લખ આવી.
એક રિયાજ મામા નો કરે કે નો કરાય.
એ ઉપર એટલે
રૂપિયા મારો અને બારસો
લઈ લો, લઈ લો, તમે લઈ લો.
બારસો બગદાણા બારસો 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 રૂપિયા ભાઈ બારસો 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 દે ભાઈ. બારસો બારસો આપી દો. બારસો સાડા બારસો સાડા બારસો સાડી બારસો સાડી બારસો ભાઈ સાડી બારસો
પિસ્તાલીસ કિલો થઈ.
તેરસો તેરસો
તેરસો તેરસો તેરસો રૂપિયા ભાઈ તેરસો તેરસો રૂપિયા ભાઈ
બગદાણા છે, બગદાણા રવજીભાઈ ની છે.
તેરસો તેરસો ભાઈ તેરસો
ઘટે તો જિંદગી ઘટે, બાકી માલમાં કાંઈ ન ઘટે.
તેરસો તેરસો મામા તેરસો દસ તમે બોલો ને દસ વીસ
સ્કીમ આવે તો કેજે. બસ હાલો તરી.
ત્રીસ
બચા બચા,
હવે તે મારા ભાણિયાને
પચાસ પચાસ આપી દઉં.
હા ભલે આવી જતી.
હવે પચાસ આપી દઉં. હે સલીમભાઈ પચાસ. હા તેરસો પચાસ ભાઈ તેરસો પચાસ આપી દો ભાઈ.
બગદાણા છે, બગદાણા.
તેરસો પચાસ તેરસો પચાસ દસ બોલાય. તેરસો પચાસ આપી દઉં. તેરસો પચાસ
અદબ ખોલી નાખો, વાય હાથ બંધ બંધ નાખો, કીધા બંધ નો રાખો.
મામા દવામાં આવે તમારે આવે.
તેરસો પચાસ ભાઈ.
મારા જ છે.
સાઠ કર ભાઈ.
તમારે બોલવું હોય બોલજો, તમારે બોલવું હોય તો બોલજો.
સાઠ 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 તેરસો સાઠ
ભાઈ, હું જોઈ લઉં પેલા.
એમ નો દેવાય.
તેરસો સાઠ તેરસો સાઠ
ઓલા ભાઈ ક્યાં ગયા? કેરેટ લઈ લે.
ઓ માને તેરસો સાઠ.
લાઈક લાઈક મામાની લાઈક, લાઈક મામાની લાઈક.
જાય મમ્મા.
બસ મામા.
હાલો રેડી ભાઈ. ચૌદસો ની મણ લઈ લો જેને જોવી.
હીરો બચો ભાઈ
ચૌદસો ની મણ.
તેરસો સાઠ ભાવ.
ભાઈ.
સાડા નવસો એક હજાર એક હજાર પચાસ અગિયારસો અગિયારસો સાડા અગિયારસો બારસો બારસો ભાઈ બારસો રૂપિયા ભાઈ બારસો બારસો હવે બારસો બારસો રૂપિયા ભાઈ બારસો બારસો રૂપિયા ભાઈ.
માલ ધણી છે કોઈ? નામ બોલો. વાહ કેરી વાહ.
ઢગલો મારી ગયો આને. બારસો બારસો એ ઉપર એક કેરી આવી ગઈ બારસો ડાળિયાની. એવું નથી ડાળિયાના માથે કેરેટ આવ્યું ને.
સફેદ પૂઠું છે, સફેદ પૂઠું.
બારસો બારસો રૂપિયા ભાઈ.
કેરી હારી છે. એ સ્કીમ ચાલુ કરી નાખો ને દો કરો ભાઈ, એટલે ફાસો ફાસ હાલે.
સાડી બારસો હજી તો કઈ નથી કોઈ.
બધા બોલવા વાળા મહેમાન ઉભા છે વાટે,
બારસો દબાય સાડી બારસો હાઈટ બારસો હાઈટ. હાલો આપી દઉં.
બધું આમ ઘા ઘા હાલે તો.
બારસો હાઈટ બારસો હાઈટ બારસો હાઈટ સિત્તેર એસી એસી નેવું નેવું બારસો નેવું તેરસો દસ તેરસો વીસ ત્રીસ ચાલીસ તેરસો ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી તેરસો એસી ભાઈ તેરસો એસી તેરસો એસી તેરસો એસી ભાઈ તેરસો એસી નેવું તેરસો નેવું તેરસો નેવું ચૌદસો ચૌદસો ચૌદસો.
તેરસો વીસ ચાલીસ સાઠ એસી
હે ભાઈ આપી દો ભાઈ ચૌદસો ચૌદસો આપી દો એવી ચૌદસો. હે ચૌદસો ચૌદસો ને ઇમરાનભાઈ બકાલી કરજો. મારા નહોતા તમને મતા કે ઇકબાલ.
ચૌદસો માં ગઈ ભાઈ.
એક હજાર આપી દો. એક હજાર પચાસ અગિયારસો સાડી અગિયારસો બારસો સાડી બારસો સાડી બારસો ભાઈ સાડી બારસો સાડી બારસો સાડી બારસો સાડી બારસો ભાઈ સાડી બારસો સાડી બારસો સાડી બારસો સાડી બારસો સાડી બારસો ભાઈ તેરસો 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 રૂપિયા ભાઈ તેરસો તેરસો આપી દો.
કેરી તો જુઓ, લાટા છે હો, તળિયા ઉધી. વાહ કેરી વાહ, તળિયા ઉધી એક નંબર. કેરાના
સાડા તેરસો
અને હેઠે ઉતારાય હો એકાદો કઈ ગયા એનો ભાઈ.
ભાઈ. ભાવેશ ભાવેશ ભાઈ કે ત્યાંથી ઉતારો.
ઉતારો ઉતારો એ બે બધું હેઠી ભાઈ બતાવો હેઠે ના કેરેટ બારસો ની માળ,
સાડા તેરસો. આ અમારા જ મજૂર ગોઠવે, એ લોકો પાસે ગોઠવરાવાના નહીં, હું નહીં કરાવવાના ભાઈ.
જોવું પડે આમાં.
એવું નહીં, ઉપર નીચે કર્યું હોય ને તો તરત કાલમાં મેસેજ આવે અમારા મજૂરનો. ઉપર લઈ લે ઉપર.
લઈ લ્યો આ.
લ્યો
બારસો બારસો
સાડી તેરસો.
હરીફાઈ, બારસો ની મણ
હે ભાઈ સાડા તેરસો દસ બોલાય. હાય તેરસો હાય તેરસો હાઠ ભાઈ જીતુભાઈ.
બારસો ની મણ વિયાવાની કોણ?
સિત્તેર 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 તેરસો સિત્તેર.
બારસો ની મણ,
એની હારા ભાઈ આઈ કે એસી ભાઈ એસી એસી લેવું હોય તો જોઈને એસી.
બારસો ની મણ, બારસો ની કાંઈ નહીં, લઈ લેવાની. વાંધો છે, બીજો કઈ વાંધો નહીં. હું વાંધો છે બધું તારે લઈ લેવાનું.
ત્યાં બધું પૂરું.
બધું પૂરું. આંબળ આ લાઈન ને આ લાઈન બસ પૂરું. મસ્કરીની વાત નથી. નેવું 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 બધા વેમમાં હોય તો નીકળી જાજો. હવે એક જ પટ્ટો રહ્યો. નેવું નેવું આમ થી આમ આવે છે. નેવું હે ભાઈ નેવું ચૌદસો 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 આઈ કે લેવું હોય તો વીટી છે, એમાં કઈ મૂંઝાવાનું ન હોય. ચૌદસો હે આમ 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 ચૌદસો જાય ભાઈ. હે ગોપાલ ઇટાલિયા કરો, ગોપાલ ખાડે, ગોપાલ બાંભણિયા કરો.
ચૌદસો માં ગયું.
બારસો સાડા બારસો તેરસો તેરસો સાડા તેરસો આપી દઉં તમારા છે. આમ હું સાડા તેરસો સાડી તેરસો જાય ભાઈ, સાડી તેરસો સાડી તેરસો રૂપિયા આપી દો ભાઈ ભાવેશભાઈ.
ખેડૂતભાઈ વી ગયા બેસીને પૂરું હવે ન મળે.
સાડી તેરસો એક જ કેરેટ મામા. હે ચિરાગ કાકા કરો. હલો ભાઈ એક પાંચસો પાંચસો આપી દો, પાંચસો પાંચસો આપી દો, પાંચસો પાંચસો આપશો.
સાડી તેરસો એક જ કેરેટ ભાઈ.
એક હજાર એક હજાર પચાસ અગિયારસો સાડી અગિયારસો બારસો સાડી બારસો તેરસો તેરસો આપી દો, સાડી તેરસો સાડી તેરસો ચૌદસો ચૌદસો આપી દો ભાઈ. એક જ કેરેટ ચૌદસો માંડવા ટાંગી દો ચૌદસો. હે ભાઈ કાકા તમે બધું ભેગું.